જય સિયારામ મિત્રો, હું યશ નિમ્બાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિનું આવનારા માર્ચ મહિનાનું રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને મારું આજનું આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો વૃષભ રાશિનું માર્ચ મહિનાનું રાશિ ભવિષ્ય. તો વૃષભ રાશિના જાતકો, માર્ચ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ આ મહિનો તમારા માટે સામાન્ય રીતે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. માર્ચ માસિક રાશિફળ બે હજાર પચીસમાં તમારા કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને પણ પોતાની જ રાશિમાં કર્મસ્થાન ઉપર રહેશે. શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચ મહિનો સામાન્ય રીતે થોડી એક્સ્ટ્રા મહેનતની ડિમાન્ડ કરી શકે છે, પરંતુ અનુકૂળ વાત એ રહેશે કે તમારા દ્વારા કરવામાં આવેલી વધારે મહેનત તમને અનુકૂળ પરિણામ આપી શકે છે. પારિવારિક મામલાઓમાં માર્ચના મહિનામાં સામાન્ય રીતે વધારે સાવધાનીપૂર્વક નિર્વાહ કરવાની જરૂરિયાત પડશે. બીજા ભાવનો સ્વામી બુધ બુધ ગ્રહ આ મહિને નીચનો રહેશે. માર્ચ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ જો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા પાંચમા ભાવનો સ્વામી બુધ ગ્રહ નીચ અવસ્થામાં રહેશે. આ એક કમજોર બિંદુ છે, પરંતુ ઉચ્ચના શુક્રની સાથે યુતિ કરવાના કારણે એ કમજોરી દૂર પણ થઈ શકે છે. માર્ચ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ આર્થિક મામલાની વાત કરીએ તો આ મહિને તમને લાભ ભાવના સ્વામી ગુરુ ચંદ્રમાના નક્ષત્રમાં રહેશે. તમે તમારી મહેનત પ્રમાણે પોતાનો પુરુષાર્થ પ્રમાણે લાભ કરતા રહેશો. માર્ચ માસિક રાશિફળ બે હજાર પચીસ મુજબ આરોગ્યની દ્રષ્ટિથી માર્ચ મહિનો તમને ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિનો સ્વામી શુક્ર આ મહિને વધારે પડતો સમય અનુકૂળ સ્થિતિમાં રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.